જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા વાડીએ અને આજે વાડીએ એમ કહેવાય ને કે આપણે પકોડીનો પ્રોગ્રામ છે.
પકોડીનો પ્રોગ્રામ.
જોઈ શકો છો, મસ્ત મજાની પકોડી આપણે સાથે પ્યાજ, માવો, જોઈ શકો છો. આ બાજુ ચંદુભાઈ ભરી રહ્યા છે.
ત્રણ જણા જ છીએ, નકે અમારા છે બીજા પણ સોતા કાઢે એવા.
સોતા કાઢે એવા, બાઇટિંગ કરે, જોરદાર ખાય એવા છે. આ બાજુ રોહિતભાઈ. બાકી પકોડી જોરદાર છે.
હવે આવું રોજ કરવા આવતું રહેવાનું હોય.
રોજ પ્રોગ્રામ નવો નવો આપણે વાડીએ બનાવતા રહીશું અને તમારે બી પ્રોગ્રામમાં જોઈન થવું હોય
તો 50 નોટ કાઢવી પડે.
50 નોટ રોજ કાઢવી પડે. તો તમે બી આવો, લાઈક કરો, કોમેન્ટ કરો અને વ્લોગ આપણા જોતા રહો. કંઈક નવું નવું આપણે વ્લોગમાં લાવતા રહીશું. અને તમારે આવા પ્રોગ્રામમાં જોઈન થવું હોય તો 50-100 રૂપિયા આપણે ખર્ચો કરવાનો. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો, પકોડી આપણે ભરેલી છે.
હા, રગડ અંદર ઓગી જાય ભરાઈ.
જોરદાર પકોડી છે આપણે. આ બાજુ મોટર ચાલુ છે આપણે વાડીએ. વાડીએ સોતા કાઢી નાખીએ એવી.
બ્લોક બદલે ઝાડમાં બ્લોક બધું સફાઈ થઈ ગઈ અમારે.
આપણે સફાઈ ઓલી બાજુ થઈ રહી, જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવી દઉં. અહીંયા જવાની જરૂર નહીં, ત્યાં સુધી પકોડી ના ના બોલી જાય. બાકી ચંદુભાઈ પકોડી ભરી રહ્યા છે.
મસ્ત મજા આવશે પકોડી ખાવાની આજ. તમારે પધારવું હોય તો પધારજો.
હા, તમે આવશો ત્યાં સુધી તો બધું હું ખતમ કરી નાખશું એમ તો.
પ્રોગ્રામ આમ નામ ચાલુ રહેશે.
ચાલુ રહેશે. કોઈને જોઈન થવું હોય તો કહી દો.
કોઈને જોઈન થવું હોય તો આપણો કોન્ટેક્ટ નંબર એમાં છે અને પાવભાજી બાવભાજી બધું તમામ વસ્તુ અહીં મળી રહેશે.
પાવભાજી બનાવી સારી.
તમામ વસ્તુ અહીં બની નાખે.
સબ કુછ રખતે હૈ હમ.
सब कुछ रखते हैं यहाँ. તમે બી આવો, પ્રોગ્રામમાં જોઈન થાઓ और મજા આવે એમ કે. જોઈ શકો છો, ઠંડી હવા આવે આ બાજુથી વાડીએ, ઠંડુ પાણી આપણે વોલિયામાંથી મોટર ચાલુ જ છે. પકોડી આપણે હવે ભરી દે અને જોઈ શકો, હજુ તો વાટકો પૂરો ભર્યો જ છે અને પકોડી તો ચીટલી આપણે ભરી ગઈ છે. આ બાજુ કામકાજ ચાલુ છે, જોઈ શકો છો.
ચાલુ જ છે કામકાજ.
પેલી બાજુ વેટિંગમાં પાલા ભરીને મૂક્યા પાણીના. ત્રણ ત્રણ.
હો પાછા બીજા નથી.
પાણીના જ છે, ગુજરાતી પાણી આપણે પકોડીનું લીલા કલરનું. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો હવામાન આપણે વાડીનું. બાકી હવે આપણે કરશું બ્લોગને બંધ.
વિદાય કરશું.
વિદાય કરશું બ્લોગને.
આ ખોટી ઠરી જાય એટલે પણ આને લેવી
આ પોગી જાય એના કરતાં આપણે પકોડી ખાઈ લે. જય માતાજી. હવે બ્લોગને કરશું એન્ડ, મળીએ આગળના બ્લોગમાં.